નમસ્કાર મિત્રો, આજકાલ ઘણા પેશન્ટમાં સાયટિકાની તકલીફ જોવા મળતી હોય છે. સાયટિકા એટલે આપણા શરીરમાં કમરમાં સૌથી મોટી એક નસ હોય છે, જેને સાયટિક નર્વ કહેવામાં આવે છે. આ નસ મોટાભાગે કમરમાં એલ ફોર અને એલ ફાઈવમાં ગાદી ખસી જવાથી આ નસ દબાતી હોય છે અને આ નસ પર દબાણ આવવાને કારણે શરીરમાં બંને કમરથી લઈને એક પગમાં અથવા બંને પગમાં ખાલી ચડવી, ઝણઝણાટી થવી, બંને પગમાં દુખાવો થવો, બળતરા થવી, શાર્પ શૂટિંગ પેન થવો, આ બધી તકલીફ થતી હોય છે. આને સાયટિકા કહેવામાં આવે છે. સાયટિકા મોટે ભાગે અ, વાંકા વળીને વજન ઉચકવાથી કે પછી એક્સિડન્ટલી પડી જવાથી કે પછી ખોટા પોસ્ચરમાં બેસવાથી અને ઉઠવાથી પણ થાય છે. મિત્રો, ઘણા પેશન્ટ લાંબા સમયથી આ તકલીફમાંથી રાહત મેળવવા માટે દવા લેતા હોય છે. ઘણા પેશન્ટને ઓપરેશનનું પણ કહેવામાં આવ્યું હોય છે, પણ સાયટિકાની તકલીફ આપણે દવા અને ઓપરેશન વગર પણ મટાડી શકીએ છીએ. મિત્રો, આપણે બોન સેટિંગ એટલે કે કાયરોપ્રેક્ટિક સારવારથી પણ પ્રોપર કમરના મણકાઓનું અલાઇનમેન્ટ કરીને અને નસ પર આવતા દબાણને દૂર કરી શકીએ છીએ અને આ તકલીફથી પણ રાહત મેળવી શકીએ છીએ. તો નીચે આપેલ નંબર પર આજે જ સંપર્ક કરો અને તમારી અપોઇન્ટમેન્ટ બુક કરો અને અવશ્ય મુલાકાત કરો અમારા ઓસ્ટિયોફિક્સ બોન સેટિંગ સેન્ટરની.